છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. રાજકોટમાં રાજેશે હાથમાં કાગળ સાથે બૂમ પાડતો આવ્યો અને દિલ્હીના સીએમએ લાફો ઝીકી દીધો. આરોપીની માતાએ કહ્યું કે મારો દીકરો માનસિક છે. જી હા મિત્રો, દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ આજે સવારે તેના નિવાસસ્થાને કોલ દરબાર કરી રહ્યા હતા ત્યારે અચાનક એક શખ્સે તેમના પર હુમલો કરી દીધો હતો. મળતી માહિતી મુજબ આરોપી આના હાથમાં કાગળ સાથે બૂમ પાડતો આવ્યો અને મુખ્યમંત્રીને હાથ ખેંચીને વાળ પકડીને લાફો ઝીકી દીધો અને ગાળો ભળવા લાગ્યો. જી હા મિત્રો, ત્યારબાદ ઘટના સ્થળે અફરાતફરી મચી ગઈ હતી. આ ઝપાઝપીમાં રેખા ગુપ્તાને ઈજા પણ થઈ હતી. જી હા મિત્રો, આરોપી વ્યક્તિની કસ્ટડીમાં લેવામાં આવ્યો છે અને તેની સાથે પૂછપરછ કરવામાં આવી રહી છે. પ્રારંભિક માહિતીમાં આરોપીએ પોતાનું નામ રાજેશભાઈ ખીમજી સાપરિયા જણાવ્યું છે. આરોપી રાજકોટનો રહેવાસી, તેની ઉંમર એકતાલીસ વર્ષની છે. જી હા મિત્રો, રાજેશ રિક્ષા ચલાવવાનું કામ કરે છે. રાજકોટના કોઠારિયા વિસ્તારમાં રહેવાસી રાજેશ ખીમાજી સાપરિયાએ રિક્ષા ચલાવવાનું કામ કરે છે. આરોપીની માતાએ ભાનુબેને કહ્યું છે કે મારો દીકરો પ્રાણી પ્રેમી છે અને કૂતરાને મુદ્દાની દુઃખી હતો, તેથી જ તે દિલ્હી ગયો હતો. મહિલાએ કહ્યું હતું કે તેનો દીકરો કહેતો હતો કે કૂતરાને મારવા જોઈએ નહીં, જેને રોટલી ખવડાવવી જોઈએ. તે જ સમયે તેણીએ એવો દાવો કર્યો કે આરોપી રાજેશ સાપરિયા કોઈ રાજકીય પક્ષ સાથે કોઈ સંબંધ નથી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.